ઈનરવ્હીલ ક્લબ પાલનપુર સિટી સહયોગથી પાલનપુર કંથેરિયા હનુમાન રોડ વિસ્તારમાં આવેલા આંગણવાડીમાં સ્કૂલ બૂટ અને નાસ્તો આપવામાં આવ્યો. તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ પાલનપુરમાં કંથેરિયા હનુમાન રોડ, વરલીવાળું બરફનું કારખાનેમાં આવેલ આંગણવાડીમાં ઇનરવ્હીલ ક્લબ પાલનપુર સિટી સહયોગથી સ્કૂલ બૂટ આપવામાં આવ્યા. આંગણવાડીમાં નાના ભૂલકાઓને ફરાળી વેફર અને પાપડીનો નાસ્તો આપવામાં આવ્યા. નાના બાળકો ચહેરા પર આવેલી સ્માઇલ જ અઢળક અનહદ આનંદ મળ્યા. બાળકો આનંદિત થઈ ગયા અને આશીર્વાદ આપ્યા. આ સેવા કાર્યમાં જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રી, ઇનરવ્હીલ ક્લબ પાલનપુર સિટી અધ્યક્ષ નીલુ શાહ, પિંકીબેન પરીખ, દિનેશભાઈ શર્મા, અભય રાણા, ખાનદાસ, રાજુભાઈ ડાભી, પરાગભાઈ સ્વામી, મહેશભાઈ ચંદુભાઈ ઠક્કર, આંગણવાડીના બેન તેમજ સ્ટાફગણ હાજર રહી આજના સેવા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સોનલબેન વી સોની આંગણવાડી વતી ઠાકોરદાસ ખત્રી સહિત તમામ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.